એક ટોફીના લીધે Crorepati બની ગયો. અજય એક સામાન્ય કિશોર હતો, મધ્યમવર્ગીય પરિવારમાં જન્મેલો. તેના પિતા એક નાની દુકાન ચલાવતા. અજય હંમેશા નવું કંઈક કરવા ઈચ્છતો, પણ ઘરની પરિસ્થિતિને લીધે મોટા સપનાઓ જોવાની હિંમત ન હતી. એક દિવસ તે સ્કૂલ જતો હતો ત્યારે તેને રસ્તામાં એક નાની ટોફી મળી. ટોફી છોડી દેવાની જગ્યાએ તેણે વિચાર્યું, આ ટોફીથી કંઈક શીખી શકાય. તે ઘરે ગયો અને ગૂગલ પર શોધવા લાગ્યો કે ટોફી અને કેન્ડી ઉદ્યોગ કેવી રીતે ચાલે છે. થોડા જ દિવસમાં તે જાણ્યો કે નાના સસ્તે પણ ચોકલેટ અને ટોફી બનાવવી સરળ છે. તેને એક વિચાર આવ્યો, શું હું ઘર પર ટોફી બનાવી અને વેચી શકું? અજયે પોતાની બચતમાંથી થોડા રૂપિયાનો માલ ખરીદ્યો અને યુટ્યુબ વીડિયો જોયા. થોડા પ્રયાસો પછી તેણે એક અનોખી સ્વાદવાળી ટોફી બનાવી. પછી તેને થોડા મિત્રો અને પડોશીઓને ચખાવી. બધાને ખૂબ જ ગમ્યું. હવે પડકાર હતો, કેવી રીતે વેચવું? તેણે પિતાની દુકાનમાં થોડા નમૂના મૂકી દીધા. લોકોને એ સ્વાદ ગમવા લાગ્યો અને ઓર્ડર આવવા લાગ્યા. થોડી મહિને તે ઓનલાઈન વેચાણ માટે પ્રયત્ન કરવા લાગ્યો. સોશિયલ મીડિયા અને સ્થાનિક મોલના સ્ટોલ લગાવવાથી તેની ટોફી લોકપ્રિય બની ગઈ. અજયે ધીમે ધીમે પોતાના નાના વેપારને એક કંપનીમાં ફેરવી દીધી. તે એક એવું બ્રાન્ડ બનાવવામાં સફળ થયો કે મોટા રોકાણકારો સુધી તેની ધમાકેદાર ટોફી પહોંચી ગઈ. કહેવાય છે ને, સફળતા નાના પગલાંથી શરૂ થાય છે. અજય માટે એ એક ટોફી હતી, જેના લીધે તે Crorepati. જો તમને વાર્તા ગમી હોય તો.